Mister tabelavala, સાડા પાંચ વાગી ગયા છે.
બસ હવા નીકળ ગઈ.
હું ને પરેશભાઈ આવી ગયા ફાર્મ હાઉસ છે. આવીને અમે બધું ચેક કરતા હતા. પહેલાં જોઈ લઈએ, નજર ફેરવી લઈએ, કેમ કે અહીંયા રાજા રહી છે સિંહ. પછી લાઇટે જઈ મોટર શરૂ કરી દીધી, જેથી કરીને બધા વાસણ ધોવાઈ જાય અને વાસણ ધોયા બાદ જ એનો ઉપયોગ લઈએ છીએ.
શાબાશ બેટા, બહોત બઢિયા.
બધું મોટરને ચાલુ કરી લીધું અને લેવા ગયો સ્ટેન્ડ, ત્યાં તો તૂટી ગયું. કંઈ ખબર જ ન રહી. રાત્રે ઉંદરડાએ પછાડ્યું છે, ખાણ કાઢી લીધું અને જોયું તો બધા અમારી વાટ જોઈને જ ઊભા છે, અમારી સામું જ જોવે છે.
A few moments later.
કેમ કરણભાઈ, છાનામાના બેઠા છો?
ખબર નથી પડતી કે હવે કયો વિડીયો બનાવવું, કેમ કે વ્લોગ બનાવવાની શરૂઆત તો કરી છે, પણ હવે એ આઈડિયા નથી આવતો કે કયા કયા વિડીયો બનાવવા. તમે કમેન્ટ કરીને જણાવો કે શેના ટોપિક ઉપર અથવા તો કઈ વાત ઉપર વિડીયો બનાવીએ. ક્યારનો વિચાર કરું છું કે વિડીયો બનાવવું તો ક્યાંથી શરૂ કરું, ક્યાંથી કરું. ચાલો કામ કરીએ, ગા દોઈએ આપણે. મને દોતા આવડે કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચાલો દોઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
ચપટી વગાડીને હુલ તો મારી દીધી, પણ હવે ગા દોવાનો વારો આવ્યો.
ક્યાં રહેવાનું કીધું?
થોડું મોડું થઈ ગયું, દિવસ ઉગી ગયો હતો એટલે રિઝલ્ટ સારું આવવા મળ્યું.
અહીંયા અહીંયા.
વાસડાને ખબર ન રહી કે હવે મારે ક્યાં જવું, આમથી આમ ફાફા મારતો હતો. પછી મેં કીધું ભાઈ અહીંયા છે તારા મમ્મી. હવે એણે ધાવવાનું શરૂ કરી દીધું છે. અને ગૌમૂત્ર રોજ અમે કલેક્ટ કરીએ છીએ, એટલે પરેશભાઈ પાછા વાસણ લેતા હતા અને મેં કટ કરી નાખ્યું, જેથી કરીને બીજું કંઈ આવે નહીં. ગાને પણ થોડુંક આમ મજા આવે એટલા માટે ખાણ આપી દીધું. ખાણ આપીને પછી આપણે તો બેસી ગયા, પણ એ તો ભૂલાઈ ગયું, પરાહવાનું બાકી હતું. પણ હવે જે હોય આપણે તો પછી ચોંટી ગયા તો ચોંટી ગયા. દોવાની કરી શરૂઆત. જોકે તમે જ્યાં સુધી જણાવશો નહીં ત્યાં સુધી ખબર નહીં પડે કે હકીકતમાં મેં કેવું વ્યવસ્થિત દોયું છે કે નહીં. પણ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમે કમેન્ટ કરશો તો જ મને ખ્યાલ આવશે કે મારી ક્યાં ક્યાં ભૂલ પડે છે. હું આ બાબતમાં નવો છું. જવો જોઈએ કેમ છે, વ્યવસ્થિત દોવાય છે કે કે આમાં કાંઈ ફેરફાર કરવાની જરૂર છે. જોકે ગાની પાટું તો મેં ખાધેલી છે અને ગાયે ખાણ ખાધેલું છે, અમારું બેયનું હરખું છે. આવી જ રીતે ગાયે ખાણ પૂરું કર્યું, તમે વિડીયો પૂરો કર્યો. ચાલો ત્યારે મળીએ બીજા બ્લોગમાં. અને હા, કેટલું દૂધ થાય છે અને કેટલાનું એનો પણ એક.